શ્રી રામ જય રામ જય જય રામ, ઓ શ્રી રામ જય રામ જય જય રામ. કે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
પોપટેડા
રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. કે રાતે નિંદ્રા દિવસે કામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ ભાઈ, તમે કોણ છો?
એ હા, અમે
અને અમારા રાજમાં ગરી ગયા પૈસા ઘાયસા વગરના?
આ જોવાનો ભડકતો લાગે છે.
હા ટીડે છે, હા ટી. આટલા બધા રૂપાળા કોણ આવ્યું છે? આટલા બધા રૂપાળા
રૂપાળા છે.
તા જોતો ખરા.
તને નબળા લાગી છે.
અને આ એમ નહીં, આ એક બાજુની પેની કેમ અધર રાખીને હાલે? જાંબરો થયો.
ઈ તમારી ઘણી લેન્સ સોટી ગયો. તમારે કેમ લેન્સ સોટે?
હા,
તમે એક માળ ઉભા રહો ને પૂછી લઉં. તમે બીકણા બહાર આવો.
બીક તો લાડે ને, તારો બાપ પાડકો પલો આવી ગયો. હવે
ઓરાવી આવો, ઓરાવી આવો, અહીંયા આવી આવો.
તમે અહીંયા શું લેવા આવ્યા અમારા રાજમાં?
એ અમે રામાપીર બંની જાત્રા જાય.
ઈ કેવી હોય?
ઓ
એટલે એ તો આવે, તમને નથી ખબર? તમે કોઈ જાત્રા નથી ગયા?
કેવી લાગે? ખાટી, મોળી, તીખી?
એ ખાટી મોળી ન હોય.
એ ઓલી નો આવે.
તો
એ એ એ એ એ એ એ એ.
અમે રણુજા જાય છે રામાપીર બાપાના દર્શન કરવા.
દર્શન કરવા જાવ તો ત્યાં તો મારે આવશે.
હા, તમારે આવું છે તો તમે કડી કમો, હું
હં, પણ અમારા પાસે પૈસા ન હોય.
હું મારા શેઠને પૂછી લઉં.
અમે ભિખારીના પેટના હી.
દેખાય જ છે.
તમે ઘડીક કમો, મારા શેઠને પૂછી લો, પછી તમે મારા ભેગા હાલો.
હાલ
આ તે પૂછતી આવ્યા.
હા, એ શેઠ, એ ઈ લોકોને જાત્રા કરવા આપણા ભેગો આવવું છે.
શું પણ આપણા ભેગા એ શોપ છે
કેમ નો શોભે? ગરીબ માણસ છે.
ભાઈ, ઈ ભલે ને પૈસા હમું ત્યાં જવું. રામાપીર બાપાનું નામ લીધું એટલે બે પાંચ પટી બડાડું, પણ એનો રૂપ રંટો જો જડાટ આપને ભૂંડા લડાડશે.
હા, પણ ઈ શેટા શેટા હાલ છે, તમારે ત્યાં આઘા હાલ છે.
હમ
લઈ જવા.
કાંઈ વાંધો નહીં, લઈ જાય ખરા, એને કહેજે એની રીતે હાલે, પગે પગ નો દબવે.
હા, એ રીતે હાલ છે. હા, કાંઈ વાંધો નહીં.
એટલે ઈ બધું તો ઠીક, પણ આ તારે શું થાય?
હા,
ભાઈ એલા ના, એ
ભાઈ છે તાર ભાઈ છે તો
ન હવે એ અમારા ઘરવાળા છે અને શેઠ છે.
એલી પણ ઈ શું કહેવાય એમાં પાછી મને ન ખબર પડે, હેના લોટનો છે
મેંદા લોટનો, ઘઉંના લોટનો,
મેના લોટના, ઘઉંના લોટના નથી,
તો ના
ઘરવાળા નથી ખબર પડતી, એનો હસબન્ડ.
એટલે ઈ શું કહેવાય? હસબન્ડ
એટલે શેડારો એમ.
એટલે વર મારા. તમારા વર નથી?
ઈ હું વર ના, એવી પછી એમાં ખબર ન પડે. એટલે અમે ગામડામાં રહીએ જંગલમાં,
હા, જંગલમાં રહ્યો, તમને ન ખબર પડે. કાંઈ વાંધો નહીં, તમે મારે હારે હાલો, પછી તમને રસ્તે બધું સમજાવતા જાઉં.
તો હું પૂછતી આવું ભીલાનો.
હા, પૂછતા હો જાઓ. હા, પૂછતા હો જાઓ.
એ ભેલ મો રાજા ગોરે મને સોનીડે માડાવો રે, એ સોનાની શોખીન રે, ભેલ મો રાજા ગોરે, એ ભેલ મો રાજા ગોરે મને સોનીડે માડાવો રે, એ હારલાની હોતે રે, ભેલ મો રાજા ગોરે, એ ભેલ મો રાજા ગોરે મને સોનીડે માડાવો રે, ભેલ મો રાજા ગોરે મને સોનીડે માડાવો રે, ભેલ મો રાજા પેલો એ પેલો
ભીલું ખોટાઈ ગયો લાગે.
હે ભીલી રાણી, આજે શિકાર ગોતો કે નહીં શિકાર?
શિકાર તો મોટો જબ્બર ગોતી આવી સૌ.
બહુ મોટો.
તમે એક શિકારમાં તો આખો મહિનો ખાહો એવડો મોટો શિકાર છે.
હા,
હે ભીલી રાણી, તો આજે ક્યાં છે શિકાર? મને શિકાર બતાવો.
એ આમ ખૂણામાં આવ્યો.
તમે મારી વાહે વાહે હાલો. આપડા ખેતરે ઓલો ગુંદો નથી, ગુંદાન થળિયા બાંધો છે, હાલો.
ભલે ભીલી રાણી.
હાલો હાલો, ધીમે ધીમે પગલિયું માંડો.
કે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. કે રઘુપતિ રાઘવ રાજા રામ, શ્રી રામ જય રામ જય જય.
રાત્રે નિંદ્રા
દિવસે રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ.
ભજવા રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ સિપાઈ,
એમ નહીં શેઠાણી, એક હતા એમાંથી ત્રણ થયા, બે તો વિયાણા.
હા, ત્રણ થયા.
હું નાચ પાડતો તમને ભરમમાં આવીને જો આ બધું આવું થાય.
જો
આ જો ખંજો રે વાહો ત્યાં વાહેલા પડારે હું ઘા કરી લ્યો. હું ના
હે સિપાઈ, આને લૂંટી લ્યો.
એ આ હાસુ છે?
ના ના ઠોટું છે બડસડાનું. પીતળ પીતળ પીતળ
આ હાચું લાગે.
પીટર છે.
પીતળ પીતળ
પીટર હે,
એલી
પીતળ પીતળ.
તમે પીટર પેટના લાગો.
આ હાસા ડાયમંડ છે? એ
એ એમ
હા, આ સારું છે, અવાજ સારો આવે.
આ હાસા ડાયમંડ છે એલી? હે
આમાં
આ
આ હાસા ડાયમંડ છે એમ કહું છું. કા જવાબ ન દેતી?
આ કઈ કંપનીના છે?
ના ના, ખોટા છે, ખોટા છે. એ તો
ખોટા નથી, હાસા છે. જો સમકેસ બહુ હારા હો.
કેતો તો તને કોઈનો ભરોસો ન કરે. આ ભરોસાને ભેંસને પાડો આવ્યો, શેઠ લઈ જાઓ જાટડા મૂકી દે, મૂકી દે, લોડડા ફાટી જાય તમારા બાપ. એ એ જ જોડી છે.
એ આ કાઢ દે બધું, આ કાઢ નાખ.
તમને કીધું તું ને
મને એવું કીધું તું હળખોડી ની હતી. હાલો પણ આગળ પછી કાંઈક
આ લાવો,
આગળ જઈને દઈ દેજો હો બધું.
દઈ દે.
ભાગી ન જતા.
હાલો
કે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. કે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
આપી દે. કાઢ ને કાઢ ને ખટાહટી.
શેઠાણી ટેટો ટળો જરા, ટેટો ટેટો ટળો ઢાલી દીધી દોટમાં,
આ કેમ નથી નીકળતું?
ડોળો વાળી છે, ડોળો બાંધ્યો હે. શેઠાણી
આ નીકળતું નથી.
શેઠાણી બધું પલળી ગયું તો એ મૂકતા નથી, રેવા દ્યો, ના પાડો.
હાલો હાલો, આવી ગયો આવી ગયો. હાલ્યો પીલા રાજા.
આ કાઢ લે મોજડિયું, કાઢ લે, કાઢી લે જટ બધુંય. આ છત્રી લઈ લે, આ પર તડકો લાગે, ટાઈમ લાગેલા, લઈ લે જટ બધુંય. આ લે છોકરા રમાડવા થાય, લઈ લે, આ લઈ લે.
ભલે મને બે ઢોટા માર લ્યો, શેઠાણીને કઈ ન ટળતા.
એ આવડા કાઢ દે બધું. હાલ આ બધું કાઢ નાખ.
આ શું હે? આતંકવાદી બોમ્બ જેવું. આ ચોવીસ નંબરની ટોપી પહેરતો લાગે છે. આમ જો.
હાલ આ હેલો મારો સાંભળો, હિરણું જાનારાય, અજુ હુકમ કરો તો ધણી જાત રાયો થાય, મારો હેલો રે સાંભળો. એ બે હતા વાણિયા, એ ત્રીજો થયો સા, હુકમ કરો તો ધણી જાત રાયો થાય, મારો હેલો મારો હેલો હે મારો હેલો સાંભળો રણુ જાનારા. એ ઓછી ઓછી ઝાડીઓને એ ઓછી ઓછી ઝાડીઓ વશમાં છે સો, એ મારી નાખવાની અને માલ લઈ ગયા ચોર, મારો હેલો, મારો હેલો, મારો હેલો. હેલો મારો હાંભળો રણુજાના રાજા, રણુજાના રાજા, હે વીરમદેવના વીર રાણી નેતલના ભરથાર.
નહીં બેન, આજ રણુજાની જાત્રા જતી હતી બેન, અને આજ આજ તારો માલ લૂંટીને જે પણ લૂંટારા ગયા છે ને બેન, જા આજ તારા પતિને સજીવન કરું છું. તું નહીં તારી જાત્રાએ જાવ બેન, અને હમણાં આજ તમારો લૂંટેલો માલ તમને પાછો સુપ્રત કરીશ બેન.
સારું થયું રામાપીર બાપા તમે આવ્યા, દર્શન લીધા રૂબડો રૂબ. નતર તમે ન આવ્યા તો મારી શેઠાણીનું શું થાત, મડનિયાનું. ઓલા તો મને ઢબીને વહી ગયા હતા.
નહીં શેઠ, આજ હૈયાની અંદર હિંમત રાખો અને તમે જાત્રાનો પંથ કાપો જાઓ. હમણાં જ પલવારમાં તમારો માલ લઈ અને તમને પાછો આપીશ.